મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગોળ ખાવાના પાંચ ફાયદાઓ ઉપર. તો પહેલા ફાયદાની વાત કરીએ તો ગોળમાં આયરનની માત્રા વધારે હોય છે, જે આપણાને એનિમિયાથી લડવામાં મદદ કરે છે. જે લોકોને શરીરમાં લોહીની કમી છે તેવા લોકો ગોળ ખાવાનું અવશ્ય સ્ટાર્ટ કરે. જો આપણે બીજા ફાયદાની વાત કરીએ તો ગોળમાં મોજૂદ ફાઇબર આપણી પાચન ક્રિયાને સારા એ કામ કરવામાં મદદ કરે છે. પેટથી થનારી ઘણી બધી બીમારીઓમાં ગોળ ઘણો ઉપયોગી છે. તો તમે રોજ સવારે ગોળના એક ટુકડાનું સેવન અવશ્ય કરો. હવે ત્રીજા ફાયદાની વાત કરીએ તો ગોળમાં મોજૂદ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ જેવી શર્કરા હોય છે, જે આપણાને તુરંત જ ઊર્જા આપે છે. જે લોકોને વધારે પડતી થકાન, કમજોરી લાગે તેવા લોકો ગોળનું સેવન અવશ્ય કરે. હવે ચોથા ફાયદાની વાત કરીએ તો ગોળમાં મોજૂદ એન્ટીઓક્સિડન્ટ્સ અને ઘણા બધા એવા ખનિજ હોય છે, જે આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેના દ્વારા આપણે ઘણી બધી બીમારીઓથી દૂર રહીએ છીએ. હવે છેલ્લું પાંચમા ફાયદાની વાત કરીએ તો ગોળમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે, જે આપણા હાડકાઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તો મિત્રો, રોજ સવારે ગોળનો એક ટુકડો તમે અવશ્ય ખાઓ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો ગોળ ખાવાના પાંચ ફાયદાઓ ઉપર. તો વીડિયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.